Jay Bhadervir official.
અરે ડોશે, આ 12 મહિના 12 દાડા જેવું થયું, હજી પૈસા આલવા પેલા આયા ના મગુજીને, આ ભરેજીને બે. આ પેલી ભાદરવી આલે તો નવરાત્રો આવી ગયો, શું કરવાનું? હજી હાલવાના આયા મગુજી ની યાર, મોણસાઈ કેવા તે 12 દાડા થઈ ગયા આમ, શું કરવાનું? મારે જવું તો પડશે. તમે તું ના તો પાડતી પણ શું કરું, હું આલી બેઠો, તું ઓટો જ મારીએ. આ ડોહીએ ના પાડે છે, મારે જ જવું પડશે. હા, હું જી આવું તાન. હું કીધું સામે ની રાખજે. હા હા રે, હું જી આવું તાન. હા, હું કીધું લઈને આવું છું હાલ પાછો. ના ના, આવું હાલ આવું તું જો. આ મગાજી હોય શાન, અલે હા આવું. આ મગા હોય શાનનું કીધું છે પૈસા આલજો તમે યાર. આ 12 મહિના 12 દાડા છે, બહુ સમજાતું જ નહીં હોય. આ ભરત હા સ્વામી થયા છે પાછા, કોક કરીને ઢાળો તો કરવો જ પડે. શાનનું ઓમ આ મગાજી કીધું છે મુએ પાછું કે યાર 12 મહિના થઈ ગયા હોય પાછા, હજી તો હાલવા. બરે શું કરીશ ભાઈ?
ભાઈ રોટલો ખાઉં છું.
આ જીમો છે પોણીમાં, આ શું પોણી પલાળી ખાઈશ?
અલ્યા ભાઈ તો પૈસા છે કે.
ઓનું શું કરવાનું?
અલ્યા ભાઈ
પૈસા લા, પૈસા લા, પૈસા લેવા આવ્યો છું.
આ જો કે પૈસા વધતા પોણીમાં ના ખોટ હું.
એક તો પોણી ખાઈ ગમે છે કઈ, મારા પૈસા તો યાર.
આખા કે ભાઈ તારા પૈસા લે નહીં નહીં દઈએ અમે કોઈ.
એક તા મછરા કટ કરું છું, બધા શું કરવાનું? અને તારા કે તને લાખ રૂપિયા આલી મેં આવી હેઠું છું યાર, શું કરવાનું મારે કે છે?
એ કુના રાખ્યા છે અમે કુના રાખ્યા પૈસા કયો?
તું પૈસા હાલવાન કર, ગમે છે કે મને પૈસા હાલ તું.
તું મને ખાવા લે કે ભાઈ હાલ મને
એ ખાવાનું કોઈ નહીં, મને પૈસા હાલવાન કર તું. પૈસા ચલા 12 દાડા ઉપર હેડ્યા.
હે આજકાલ જો ઉકળી ગયો ને હું તો બધું નામ તારું આવશે પાછું.
અરે તો આ ઊંધી ઊંધી વાતો કરે છે પાછો, કે છે ઉપડી જવાની, કે છે હું તો હલવાઈ ગયા હબુર યાર. આ એ ભરત આવું ના ચાલે યાર. હું તું એ
હું ના ચાલે લે નહીં ચાલતું.
એ
હું તો ખાવાનો ટૂંપો થા ના ઓ ટૂંપો જ ખાવો પડે તાર તો હવે તો ના ભાઈ તો સોચી લાવું યાર, પૈસા નહીં માર પાસે તાણ.
અલે ના ખવાય યાર ટૂંપો. અલે અલે ટૂંપો પણ યાર હું તને યાર કેટલો ભરોસો રાખીને હાલ્યા યાર કે છે.
પણ નહીં યાર પૈસા.
મારા મગલા ફ્લેટ, મગલા પાને, મગલા પાને, મગલા પૈસા લાવ્યા છે, મગલા પાન જવું પડે.
એક તો પોણીમાં રોટલો તો બટકું એ ખાવા ના લીધો નથી લાયો.
તે ફોનીમાં હું ને લાખ રૂપિયા આલ્યા તને શું જા
આ ડોલું લેનું કા ફરું છું?
હેડ મગલા પાન હેડ આગળ થા. પૈસા આલ્યા છે ને એક તો બધા હાલવા નહીં.
હે જે હે
હેડ મગલા પાન હેડ.
લે.
ઓમ ના ચાલે યાર.
પૈસા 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 આલે યાર, બે દાડા લે હેડ હેડ ભાઈ હેડ, હું તો આવું.
પૈસા તો જ કઈ યાર. ફટફટ યાર તું. અરે દોયડું તો નાખી લે યાર, હું દોયડું ને ફટ ફટ કરે છે.
અલ્યા આ દોયડું તો દોયડું જાનનું બૈરું થયું છે ને, તાનથી દોયડું તો માર પહાણ જ છે.
ઈમો હાલ ઘેર લટકાઈ મેલ્યા હતા.
એ તો એ હાલનો જોઈને વળી દાડો જતો રહેશે.
એવું છે એમ?
રિહાઈ ગયું છે તે મારો હારો મોકલતો જ નહીં ને.
જલસા જ કરે છે મારા પૈસાના જલસા જ. એ મગાજી,
અરે મને યાર 12 મહિને બે છે ભેગા ચારે પાછા આયા મારા કન.
ના ના, તમે તો ભૂલી ગયા હો પાછા.
તે મારા ઢોરામાં યુસો આવું તાણે કે તમારું યાદ હોય તો હવે કોઈક નાટક કર્યો આવું તેમાં મને શું યાદ હોય?
આમ તો નાટક કર્યો છું, ઘણો બધો નાટક કર્યો.
મને સોણ ભરવા લેજો આળાનું.
હોભળ હોભળ મગાજી,
હા હું છે યાર સોણ ભરવા લે તું એ મારા બૈરું નહીં ના 2 વર્ષે ઉલાવું છું.
હોભળ, 12 મહિના 12 દાડા થઈ ગયા.
હના
પૈસા લે, તને ખબર છે તું જમીન છો તો ભરત નો પૈસા.
હના પૈસા માં તો કોઈ ખબર જ નહીં. હું પૈસા કા લાવું કોક ના કઈ આટલા બધા ઢોર હોય ને હું કા પૈસા લાવું?
ના યાર મગાજી, મારા ઘેર લખેલું જ પડ્યું. ચમ મારા ઘેર લખેલું જ પડ્યું છે ને.
હા મારા ઘણા 50,000 પગાર આવે છે દાડી.
તું યાર ઊંધી ઊંધી વાતો નહીં કરતો મગા, કોઈ મજા નહીં આવે પાછી.
હું લીધા છે પૈસા?
જમીન તું છો છે
હા ના શ્યા પૈસા?
એ મગા
હા
લાખ રૂપિયા.
હોભળ યાર, આ તો પૈસા પૈસા લોચી છે, બે દાડાનો વાયદો તો કર.
હા અરે પેલા પૈસા તને આલ્યા હતા લાખ રૂપિયા, હજી તું આલ્યા નહીં?
તોય યાર આલ્યા છે
અરે તું તો મૂરખ નો સરદાર છી.
યાર, નહીં આલ્યા.
જો મગાજ, મારે સાલ જ નહીં.
અને આ તો 12 મહિના 12 દાડા એ રા પૈસાની ઉઘરાણી કરે છે.
ઓહો યાર,
એ તો સારું કહેવાય આટલું ટક્યું છે. 2,20,000 છે ને 10-12 ટકોના.
એટલે હાલ તો શું નહીં પણ કોક દાવ છે, પણ હાલ બે દાડાનો વાયદો તો કર.
લેખ મગા, તું લમ કર, પૈસા ગણી આલ મને.
એટલે બે દાડા તો કરી આલે.
તો કરીએ છીએ પછી તો.
હોભળે છે જો ભાઈ, આમાં 12 મહિના જેવો ટક્યો ને એવા ખાલી 2 દાડા ટકી જા.
એ મગલા, તું પૈસા ગણી આલ. ના ટકા ઈમો ના ટકું યાર, જરાય ના ટકું.
જો ભાઈ પૈસા લેવા હોય તો બે દાડા ટકવું પડે.
અરે અરે મરી જાવ તો તારા બધા પૈસા છે. જો કા થયું છે મેડી જેવું થયું છે ને.
જો એ મેડી જો સ્વામી તું જો બનાવી
ના ના એમાં નહીં ચાલે ભાઈ, બે દાડા ટક આમ
અરે તું ચિંતા નહીં કર, તારા પૈસા મારી 1-2 ડૂબા વેચી મારી તને પૈસા આલ્યો બસ. મારું હેતર ગીરવા મૂક્યો.
તું બે ગાયો આલ મને.
ગાય તો હું તને હાલતો યાર. આ આખું ડગલું પેલું બાજરીનું મેલું તું ગીરવા તને પૈસા આલું બસ. રોય નહીં હાલે તો 2 જ દાડા ફક્ત.
બે દાડા,
બે જ દાડા
ત્રીજા દાડા ઘેર આવતો રે.
હારું તું દાદા ઘેર આવજે બસ, મારા કદી પૈસા લઈ જજે.
હા
જા.
હાર તું જા,
હા, આય પાછો.
હોભળ કે અલ્યા પણ રૂપિયો શું નહીં યાર, બૈરું હજી પેલો મોકલતો નહીં, હું કરું 12 મહિનાથી.
તને ખબર પડે નહીં પડતી. હું કઉ તું પૈસા જ લાવ્યો હું, પણ આ તો ખબર પડી મને તો નવરાત્રી યાર ફેરસી ના બાબા 12 મહિના થયા ને રહ્યા.
ના ના યાર, તારા કોકો કોકો શું બોલે છે ભાઈ?
એ તો કુકડો છે તાણ યાર બધું મારો તો
કુકડો લાવ્યો છે? ઓહો હો, એમ તો યાર વટ પડી ગયો કે.
વાપરું છે.
હા
આમ પૈસા તો તારા કન્યા નહીં.
કુકડો તો શું કે તાર પાણ એક.
કુકડો મેલ કઈ શું કરવું છે? આમ હોભળ
અલ્યા હોભળ કે હું દાવ કરું એનો.
દા શું કરવું તારે ઉપર? હા આઈડિયા જો એક એકલે શું કરી?
એક કુકડું હાલ મને ખાલી એક તો ઘણું થઈ ગયું યાર. એ તો કેવું છે કે તારું ભરે તારા કહેવાનું પેરાન છે તો લાવ્યો છે કુકડું હોનાનું એડું આલે છે.
હા
એટલું જ કહેજે કે કુકડું હોકું.
કે લઈ જા કુકડું, તારા પૈસા હોપડ. પણ ભેરાને એવો દામો ફસાવાનો છે ને, એનો પૈસાની લાલચમાં આવ્યો છે. વધારે પૈસા ભાડે પાવર પછી એક મુર્ગું લઈ જા અને એરો પૈસા લેવા બે દાડા છેડે આવે કે એટલે તું એવી મોટી મોટી વાતો કરજે.
એટલે તો વાત છે. હા,
હા, એમ તો ભેરાના 2 લાખ ને 3 લાખ હાલવા છે ને, હું તો મારો દાડો સુધરી જાય, હું તો બૈરું લાવી લેવું છે, બીજું લાવવું છે અને 3-4 માળની બિલ્ડિંગ બનાવી છે ને હું તો રોજ કુકડી હોનાની ઈંડું આપે છે.
એ જ કરવું છે, એ જ કરવું છે, કઉ તો છું.
અને એને ખબર પડવી ના જોવા હોનાની ઈંડું આપે છે કે દેશી સાદું એડું આલે છે. એને તો કે ખબર તારે ફેંકવાની છે કે હોનાની ઈંડું આપે છે, પછી તો ફેંકવામાં તો હું બાકી નહીં મેલું.
તો હોક સાદું હાલતી ના ઘેર જઈને
અને પછી પૈસા લેવા આવે કે એટલે હીરો કોક તો આઈડિયા કરશે કે એટલે પછી હું જોઈ જાય છે.
કરશે જ.
સારું આપણું છે.
તું મને કુકુર પકડવા મદદ કર.
અરે કુકડું તને લઈ આલું છું, હું મારે ઘેરથી એક કુકડું આલું છું. હો કે લેટ તાર.
સારું લે હેડ ઘેર જઈએ. તારા તારા ફસાય છે હું.
હા, આળું ફસાઈ જાય છે તું. લેટ તાર.
લે હા હા, પકડા તો છે બાય પકડ. અલે મગા,
અરે ભરતજી આયો ર્યા.
અરે હેડ કી યાર ભાઈ હેડ.
અરે તું જોઉં મારો પોતે કુકડા છે, મારો તોય મને પકડવા લેતો નહીં કે કેટલા વકાલે પકડવા પડે છે.
સારું કેવાય યાર, હું તો આમ છું, હું તો થાકી ગયો કે દોડાઈ દોડાઈ મન તો.
લે અમાય વાપરું છે, લે કુકડી લઈ જા.
હા
અને વાપરું છે, જે આઈડિયા કીધી છે ને એ કરજે પાછો.
હા,
હો કે અને હાસવીન ઘેર લઈ જા તું.
એ તો ખબર છે મને યાર.
અને બોલીના બે દાડામાં આપણા લાખના 2 લાખ કરવાના જ પાછા. હો કે અરે સોનાનું ઈંડું આપતી મરજી પાછી.
લાખ ના હું સોનાની, સોનાની પ્યોર સોનાની ઈંડું હાલે.
હા હા, અને તું લઈ જા અને જો હમણાં બેરો જો લાલચમાં નહીં આવતો હોય તું જો લઈ જા ઘેર, હું આવું છું હમણાં પછી.
હું લઈને જાઉં.
સારું તું જાય શાંતિથી જા હો ઘેર.
હા,
અને પાછા હું વાત કરી છે બેરો પૈસા લેવા આવે એટલે વાત જ એવી એ આવે ને પેલી વાત જ ચાલુ રાખજે તારી. જેમ એરો પૈસા કરશે એટલે એરો લાલચમાં આવશે.
મારી વાત અલ્યા લાલચ તો એને હું કાઢ નાખું છું હમણાં. તું હા ખા તાને હું મને ઘેર જવા લે. અમુ મારી માની છોકરાને અમુક કશું કોઈ ચિંતા નહીં, કોઈને અમુક બેરો બેરાનો એક રૂપિયો લેવા નહીં ઉભો રે મારા પાસે. એક રૂપિયો હું માગે લાયો છું હું સોનાની કુકડી લાયો છું. અમુ તો સોનાની કુકડી એટલે અમુ તો બંગલો. હું બેરાના પૈસા લેવા છે મારે, એક રૂપિયો રાખવો નહીં, એક રૂપિયો ના રાખવો. હોનાની કુકડી લાવ્યો છું મારી માની સોગન. હોનાની કુકડી એટલે એડું હાલે, એડું હોના એક એડું, એક એડું હાલે એટલે તો ઘણું થઈ ગયું મારે તો. બંગલો બની જા તો ગાડીઓમાં ફરવું છે મારે, ગાડીઓમાં ફરવું છે ને ઓમ મજા જલસા જ કરવા છે. આ કુકડી એવું કરવા લાવ્યો છું હું, કુકડી લાવ્યો છું એટલા માટે.
બે દાડા થઈ ગયા, વાયદો પૂરો થઈ ગયો કમ્પ્લીટ. વિડીયો
કુકડી હોનાનું એડું આલા એટલા તો કોઈ ચિંતા જ નહીં.
હા, કુકડું લાવ્યો છે.
બેડાના પૈસા બધા લઉં, બધું દેવું માફ ને મારા કુકડી હોનાનું એડું આલે છે એટલે તો કોઈ ચિંતા જેવું જ રહ્યું નહીં.
ઓહ, હોનાને એડું.
બંગલો બનાવો તો આમ તો બધું કરવું, બેડાનો રૂપિયો ના રાખું ને હાલ દઉં.
ઓ બાપ રે,
કોઈ પી લે
હોનાનું એડું મેલવાની વાત કરે છે આર્યો. કુકડી હકાયદેસર હોનાની એડું મેલે લાગે મને. એ પોણી પાવે છે, જી પાવે છે આ તું.
પી પી પીલે પીલે, આપણા હોનાનું એડું આલવાનું છે.
હા, મગલા પહાણ જવું પડે કે હોનાનું એડું મેલે છે, મારા મગલા પહાણ જવું પડશે. આ કુકડી ભલે પૈસા એ ડબલ આલવા પડે, મારે જવું તો પડશે જ.
દિવસનું એક એડું આલ લેવાનું તારા મને, બસ બધા નહીં જોઉં તું મારે.
મગલા પહાણ જવું જ પડે. મગલા પહાણ મને જવા જ દે. હોનાનું જ એડું મેલે છે રહ્યું. કુકડી તો લેવી જ પડે મને. મગાને કઈ કશમ કઈ હોનાનું એડું મેલે, ડબલ પૈસા થઈ જશે આપડે તો માળે માળ. અરે મગા, એ મગાજી,
હા, કોણ જરા હાલ થાકી ઊંઘવાય લેતા નહીં.
શું કરો છો?
હું જરા તમારા ધ્વજામાં જે ઊંચો આપો લ્યો કે મને હું જરા તારો આમ તો કદી પૂછતા નહીં, કોઈ ખારું રોજ્યું હોય તો ખાવાય પૂછતા નહીં.
શું કરો? હોભળ, પેલું બચ્ચા પાણી એક વસ્તુ છે લેવું જ મારે.
હું ભાઈ વસ્તુ લેવું છે વળી?
એક વસ્તુ છે ને એની પાસે એરે મારે લેવું જ છે.
આજે તો પૈસા નહીં આલ્યા ને, તે પૈસા તો માર લે બે દાડો
નહીં આલ્યા પૈસા એને હબુરદા. અરે નહીં હાલતો યાર, એક વસ્તુ છે એની પાસે લઈ આલો.
તો અને પૈસા
પૈસા નહીં લેવા, નહીં લેવા પૈસા નથી લેવા.
હું વાત કરું છું એવું તો હું વસ્તુ જઈ ના કર
એની પાસે એક મસ્ત વસ્તુ છે, એ લઈ આલો.
હેડ કે જાય તો મન તો હોય તો વસ્તુ લેવડાવ લાવતા ને, પણ એ વસ્તુ જો એક રૂપિયો નહીં માગે એવો જોઈએ સહી કરી મને ટેમ ઉપર એવું કરું છે લેટ અને પાછો તો બધું કમ્પ્લીટ કરી લેજો, પછી રૂપિયો માગે તો રૂપિયો નહીં મળે.
ઉપર વધારે આલી, ઉપર વધારે, ઉપર વધારે આલી. હેઠ નહીં માગું, નહીં માગું, નહીં માગું. મને એટલું વસ્તુ લઈ ગયો ફટાફટ.
સારું લે, મને થાકે બેહવા નહીં લેતા તમારા ડફલામાં તો લે રાખો તમારે વાહુ ને મારો કમારો તૂટી કૂતરો ખાઈ જવું હું રોટલા.
યાર જોમીન થયા છો ત્યાં આવવું જ પડે કે આટલી બધી બેહો છે ને હજી.
એ તો બેહો તો છે પણ કેટલા વકાલે પૂરું થાય છે મને ખબર છે.
તું હેઠ લે હેઠ.
ઉભો રહે કે સપ્પલ વેલા તારા જે ઉતાવળી મારા નહીં, અમે થાક્યો છું.
તો પેલા આખલા પાટું મેં લીધું હું.
અરે ડોબાઈ મેલી તું એવું તો હું વસ્તુ છે, જમીન લેવી છે ની તો તાણે પાસે પેલું એવું હોળ વીઘામાં ખેતર થઈ લેવું છે, તો ઘર થઈ લેવું છે, કઈ ના ડોહાની જૂની મોજડી છે લેવી છે, તો હું વસ્તુ તો હું છે કે લેવું છે.
તું મને એટલું વસ્તુ લઈ આલ તું. ના ના, જમીનની એક વસ્તુ છે, ઈયા નહીં લેવું. ઘેર એક વસ્તુ છે. ના, ઈયા નહીં લેવું. હું તને જઈને બતાવું,
હું વસ્તુમાં તું 2 લાખ રૂપિયા જતા કરું છું,
હું તને જઈને બતાવું.
એવી તો હું વસ્તુ છે તું મને બોલી ગયો છે એવડી વસ્તુમાં તું 2 લાખ રૂપિયા જતા કરું છું.
અલ્યા તમે હેડો ખરા, હમણાં જોવો ખરા.
આમ બંધ થઈ જાય હાલ.
ઓહો વળી આ હું લાઈન બેઠો છે તો ડોબું નવું આવ્યું છે.
અલ્યા ભાઈ કુકડી લાયો છું, હમણાં લાયો યાર.
તાણ વળી કેવું લેવું તારે?
મારા લેવું છે,
અરે આ હું 2 લાખ રૂપિયામાં હું રાખું છે? આ એટલે જરા કુકડું 2000 રૂપિયા માફ કરા થાય રહ્યું.
મારા લેવી છે.
અલ્યા મગાજી હું કુકડી જ ના આલું યાર.
અરે આમાં હું શિયાર તા હવે તો ઘણો હતા ને 2 લાખ નો તો કોઈ હજારો મળી રહ્યું.
એ વાત હજી પણ એ મોની
ના યાર ભરતજી, આલી દે કે યાર, હું યાર તું મેં
એ મોનો અમાર રાત દિવસનો ફરક છે યાર.
વાપરો તો પેલા 2 લાખ 20,000 ધંધા કરો છો. સહી કરી આલે કાગળિયો પર.
પણ મારે કુકડી યાર હોનાનું એડું આલે યાર.
હું વાત કરું છું.
તો યાર હું ના આલું યાર કુકડી તો.
મગાજી મને તમારે આ લઈ દો, મારે 2 લાખ રૂપિયા લેવાના.
હા
હું મગાજી તો કુકડી ના આલું યાર. યાર હું હમણાં જ લાવ્યો છું યાર.
અલ્યા ઉપર બીજા આલુ યાર,
વાપરો લાખ બીજા આલવાના છે.
કશો વાંધો નહીં, લે લઈ જા કુકડી.
હાર તો હાલ લે. અને તું એવું કઈ લે કાજે આ તુજી પૈસા માંગવા નહીં આવું.
કદી નહીં માગું, આજ સુધી કદી નહીં માગું.
જો મગાજી પાસે બોલી ફરી ગયા ને.
અરે હું છું ને પાછું તો
હા તો લે આ કુકડી અને બીજા લાખ આલવાના.
હા લઈ જતા કુકડી હેડ.
હા લાખ લઈ જજે, 2 લાખ છોડી બસ.
તો લે કશો વાંધો નહીં, લે આ કુકડી પકડ,
હારું હાલ લે આજે તાજી કુકડી તારી.
એ લાય મારી કુકડી, પૈસા 2 દાડ છોડી આવીને લઈ જજો. હો
હા
કશો વાંધો નહીં.
શું કીધું?
હાર તું તારો શાંતિ લઈ જા કુકડી.
એટલે તું આટલું બધું કરી દેશું તો હું બે
બસ કે હું બધું દેવું માફ કર.
બધું દેવું માફ, બધું દેવું માફ, બધું
દાડાની કરું. બધું દેવ માપ ને. મગાજી જો તમારો હોમો કે છે
બધું.
તને ખબર તો છે બધું દેવું જ્યું
આલી મેલી
ભૂલી ગયા.
તો પછી હું
મારી માની છોકરાને એક વાત પર હેત પડી ગયો, એક વેત પડી ગયો.
પડ્યો કે ના પડે?
પડ્યો કે ના પડે બુદ્ધિ તાણ આપણી તાણ જો લાખ બીજા આયા અને તાણ લાખ વાપર્યા.
બુદ્ધિ કોની? આપણો બે ની લાખા આવશી એના ઘેર ગમે તે જ ના કરે.
હવે કઈ એને રોશન વાળી એને ઢેસને કઈ નાખવાનું તો ઘેર જઈને જોહે ને રાતે ખબર પડશે 12 વાગ્યા પછી કોક મેલે ના રોવે ને તો તું કઈ લેજે ભેરો.
હો એ કે આ તો કે હોનાનું કહેતો તો આ તો
લેડ આમાં જઈએ પાછા દીવ દમણ ગોવા.
હવે આપણે તો આમ ફરવાનું, આપણે હું ચિંતા
હેડ તાણ એ રોય પછતા હું.
નાઈ કુકડી લાવ્યો છું, એડો એ મેં લત પાછી. આ તો કેટલો એડો હું મોય એડો છે. હું લાવ્યો તું જો ખરી, તને કોઈ ખબર ના પડે હું લઈને આવ્યો, તને ખબર છે પેલી? ઓના એડું મેલા છે. હું બાયડું પેમ કુકડી લઈને આવ્યો છું, તને કોઈ ખબર ના પડે. આ તો રહોડામાં જ મેલ્યું તું તો હમણાં થોડી વાર એડું મેલ્યું તું જો હમણાં. આ હમણાં થોડી વાર રહે છે ને ઓના એડું મેલે, તને ખબર છે પેલી? હમણાં તું જો થોડી વાર રહીને જા, હમણાં હું તને મોકલું જોવા. હમણાં જા, હમણાં થોડી વાર રહીને મેલ છે, જોતા જા. હમણાં હું હાલ મેલ ના આવ્યો છું તો જોતા મેલી જા, હમણાં તું જોતા જા. લેતા તે મેલી હોય તો ઓ મેલી છે ને, કેવું છે? લાલ છે ધોળું? અરે આ શેમ આવું એડું મેલી જો ને, હું તો બરબાદ કઈ નાખ્યો મને તો. મને શા ભિખારી કઈ નાખ્યો મગલા આવ્યો એ. આ તો દેશી એડું મેલ્યું એકદમ. ડોહી તું શા હબુ તો મગલા હવે પૂરો કઈ નાખ્યો મને. બોલ શું કરવા?
હવે શું હાલવા જવું હોય તો હું તો ના ઉપરના લાખ રૂપિયા હાલવાનું કીધું છે મુએ તો. આમ મને જવા દે, હું મગલા પાસે જઉં, સંપલ તો પહેરવા લે ડોહી. અને મારી માની શોખન આ ડોહી મતા તો જો શાપ મગલા હોય મને તો શાપ એ હોનાનું એડું કઈ અને ધોળું એડું દેશી એડું આલ્યું. અને વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ ને બેલનું બટન દબાવજો. અને આ પેલા મગલા પહાણ ચાલે ને ભોડા મેલું એડું મને જવા લે.